સરદાર કાઢીને વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી ડબોઈ સેવા સદન પહોંચી હતી ડબોઈ આંગણવાડી મહિલાઓ દ્વારા સરદાર બાગમાંથી રેલી કાઢીને વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી ડબોઈ સેવા સદન પહોંચી ત્યારબાદ મામલતદાર ને આ પત્ર આપવામાં આવ્યો હતો વિવિધ માંગણીઓને લઈને ડભોઈ પ્રાંત ઓફિસર શ્રીની કચેરી ખાતે આંગણવાડી બહેનો દ્વારા નામદારશ્રી સુપ્રીમ કોર્ટના એલપીએન નંબર ત્રણ હજાર એકસો ઓફ બે હજાર બાવીસમાં ચુકાદામાં થયેલ સૂચના તથા નામદાર ગુજરાત હાઇકોર્ટમાં તારીખ બે આઠ બે હજાર ચોવીસના જસ્ટિસ શ્રી નિખિલ એસ કારલિયા સાહેબના ચુકાદાનો અમલ કરવા તથા તે દરમિયાનમાં આંગણવાડી વર્ગલ હેલ્પને વર્ગ ત્રણ અને વર્ગ ચારના નોકરિયાતોને ચૂકવાતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવા આંગણવાડી વર્ગર તથા હેલ્પર અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી પ્રાંત કચેરી ખાતે નીચે મુજબ રજૂઆત કરી તાકીદે નિર્ણય કરવા કરવા વિનંતી આવેદનપત્ર પહેલું દ્વારા આપવામાં આવ્યું હતું જેમાં પહેલું નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષની સિવિલ અપીલ નંબર ત્રણ હજાર એકસો ઓફ બે હજાર બાવીસમાં નામદાર સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ અજય રસ્તોગી સાહેબે તેમના જજમેન્ટમાં પેરા નંબર બાવનમાં આંગણવાડી વર્કર હેલ્પરની સર્વિસ કસ્ટિડિયન સુધારવાનો સમય કાપી ગયો હોવાનું જણાવ્યું હતું તથા જસ્ટિસ અભય ઓકા સાહેબે પેરા નંબર ઓગણત્રીસમાં પણ આંગણવાડી વર્કર હેલ્પરને આપતા પગારો નજીવા હોવાનું હવે તે સમય પાકી ગયો છે તે કેન્દ્ર અને રાજ્ય સરકારે આંગણવાડી વર્કર હેલ્પરની નોકરીની સ્થિતિ બાબતે વિચારવું જોઈએ આ ચુકાદામાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે આંગણવાડી વર્કર હેલ્પર પાર્ટ ટાઈમ વર્કર ગણી શકાય નહીં પરંતુ રેગ્યુલર નોકરીયાત હોવાનું સ્પષ્ટ ઠાલવે છે બીજું તારીખ બે આઠ બે બે હજાર ચોવીસના નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ શ્રી નિખિલ એસ કારેલેલ સાહેબે ઉપરાંત પેરા એકમાં જણાવેલ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને તાકીને આંગણવાડી વર્ગર હેલ્પરને કાયમી કરવા સ્પષ્ટ ચુકાદો આપેલ છે અને રાજ્ય તથા કેન્દ્ર સરકારને તેઓના જજમેન્ટમાં એકસો બાવીસ પાનાના ચુકાદાના પાના નંબર એકસો વીસ એકસો એકવીસ અને એકસો બાવીસ પર પેરા નંબર બાસઠમાં સ્પષ્ટ ડાયરેક્શન આપેલ છે જે નીચે મુજબ છે આ ડાયરેક્શનનો અમલ છ માસમાં કરવા જણાવ્યું હતું ભોઈ તાલુકાનું પ્રમુખ વોશીબેન બોલું છું આજરોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કલેક્ટર ઓફિસમાં કે જ્યારે સિવિલ કોર્ટે હાઈકોર્ટે અમારો ચુકાદો આપી દીધું છે કે આંગણવાડી વર્કર હેલ્પરને વર્ક ત્રણ ચારના કર્મચારી ગણવામાં આવે એના માટે અમે સરકારને અપીલ કરવાની કરવાની છે કે હવે આ ચુકાદો હાઈકોર્ટે તો આપી દીધો છે સરકારને અમારે કહેવું છે કે તમે આ ચુકાદો જલ્દી એનો છ મહિનાની અંદર એનું રિઝલ્ટ અમને લાવીને આપી દીધું એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે આજે આવ્યું છે thank you